આજે જાહેર થયેલા ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામોમાં ભુજની સેન્ટ ઝેવિયર્સ શાળાના દસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવી શાળાને ગૌરવ અપાવ્યું હતું. આ શાળાના ઠક્કર દવે રાજેશ, મોરબી આયુષ, દોશી નીતિ હિતેન કુમાર, ત્રેવડિયા હેત કૈલાશ કુમાર, મહેશ્વરી જુગલ ધર્મેશ મહેતા, યાચી કૃણાલ, દોશી રાશિ જીગરભાઈ, વોરા ઋષભ પાસદભાઈ, મોરબિયા કુશ સંજયભાઈ અને ઠક્કર રુદ્ર અક્ષયભાઈએ એ વન ગ્રેડ મેળવ્યો હતો. આ ઉપરાંત અન્ય ચોવીસ વિદ્યાર્થીઓએ ટુ ગ્રેડ મેળવ્યો હતો. શાળાના પ્રિન્સિપાલ ફાધર જોશી અને વાઇસ પ્રિન્સિપાલ સિસ્ટર કૃપાએ તમામ છાત્રોને ઉજ્જવળ ભવિષ્યની શુભકામના સાથે અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભુજની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ દર વર્ષે બોર્ડ પરીક્ષાના પરિણામોમાં મોખરે રહે છે. એ વન ગ્રેડ મેળવનાર છાત્રોએ પોતાની સફળતાનું શ્રેય શાળા પરિવારને આપ્યું હતું. શાળાના શિક્ષકો દ્વારા અપાતા ગુણવત્તાસભર શિક્ષણથી બોર્ડ પરીક્ષામાં સારા ગુણાંક મળ્યા હોવાનું જણાવ્યું હતું. પ્રિન્સિપાલ ફાધર જોશીએ જણાવ્યું હતું કે આ વર્ષે શાળાનું પરિણામ ખૂબ સારું રહ્યું છે. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ હર્ષભેર કરેલી મહેનત ફળી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓના વાલીઓનું પણ નોંધપાત્ર યોગદાન રહ્યું છે. આ શાળાના ગુણવત્તાસભર શિક્ષણ સાથે બાળકોમાં શિસ્ત અને સંસ્કારોનું ઘડતર કરવામાં આવે છે. તેમણે ઉત્તીર્ણ થયેલા તમામ છાત્રો સાથે શાળાના શિક્ષકો અને વાલીઓને અભિનંદન પાઠવ્યા હતા.
And we have a very excellent result in uh, higher secondary um, board exams. Especially in commerce, we have uh, ten A one and twenty-four A two, and uh, in, so- in, in science um, we have uh, one A two and uh, four B one. That is the result at present we have. All our students have uh, done very well. In commerce we have uh, Dev Thakkar with ninety-five point one percentage and his percentile is ninety-nine point nine four percentage, and uh, all of them, uh, those who got A one, uh, remains in good result. So hearty congratulations to all of them and their parents also and all the teachers who worked behind them to make them come to this excellent results in the commerce stream in the H S C board exams.
ભુજની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ભણતા દેવ ઠક્કરે શાળામાં પ્રથમ ક્રમાંકે આવવાની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મેં જોયેલું સ્વપ્ન આજે પૂર્ણ થયું છે તેની ખુશી છે અને ધોરણ બાર પાસ કર્યા પછી આ શાળા છોડીને જવું પડશે, જેથી શાળાના મિત્રો તેમજ શિક્ષકગણની યાદ સતાવશે. ઉચ્ચ અભ્યાસ કરી કારકિર્દી ઘડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
અને હું સેન્ટ ઝેવિયર સ્કૂલમાંથી ટ્વેલ્થ પાસ આઉટ છું હમણાં જ જસ્ટ, એન્ડ આજે જ રિઝલ્ટ આવ્યો એન્ડ ફર્સ્ટ આવ્યો હું કચ્છ સ્કૂલમાં, એન્ડ એના માટે હું બહુ જ હેપી છું. લાઈક મહેનત ફાઇનલી ડ્રીમ કમ ટ્રુ જેવું થયું. એન્ડ પ્લસમાં સ્કૂલમાં જેટલા પણ ટીચર હતા, ફાધર, સિસ્ટર, બધાએ બહુ જ હેલ્પ કરી છે. લાઈક ગમે ત્યારે તમે એને ડાઉટ પૂછો, હંમેશા જવાબ મળ્યું જ છે ને એકદમ એ લોકોએ સારું ભણાવ્યું છે.
પ્લસમાં હવે ટ્વેલ્થ પૂરું થાય છે તો આ સ્કૂલ પણ યાદ આવવાની જ છે.
ભુજની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બાણું પોઈન્ટ એકોતેર ટકા સાથે એ વન ગ્રેડ મેળવનાર રાશિ જીગર દોશી આ સિદ્ધિ બદલ શાળા પરિવારને અને માતા પિતાનો આભાર માની આગળ શ્રેષ્ઠ કારકિર્દી ઘડતર માટે ઈચ્છા વ્યક્ત કરી હતી.
હું સેન્ટ ઝેવિયર સ્કૂલ ભુજમાં ભણી છું. મેં જસ્ટ ટ્વેલ્થ કોમર્સ પાસ કર્યું છે with ninety one ninety two point seven one percentage, and હું મારા પેરેન્ટ્સ અને બધા જ teachers with entire school management બધાને બહુ જ થેન્કફુલ છું. એમના કારણે જ આ રિઝલ્ટ આવ્યું છે and I pray to God કે I do the same hard work in the future and get the same success.